સમગ્ર મોરબી જિલ્લામાં વરસાદે મહેર તો કરી, પણ તેથી વધુ કહેર કરી છે તેવું ચિત્ર બહાર આવ્યું છે. ત્યાં ખેડૂતોએ વાવેતર કરેલા પાકના તો મૂળિયા ખંખેરી ફેંકી દીધા છે તેવા ખેડૂતોના રિપોર્ટ મળી રહ્યા છે. તો ઘણા ગામોના રોડ તૂટી ગયા હોવાથી અવરજવર બંધ થઈ છે. તો 28 જેટલા ગ્રામ્ય રોડ બંધ થઈ ગયા છે. તેના માટે વહીવટીતંત્રએ વૈકલ્પિક રોડની સુવિધા ઊભી કરી છે. મોરબી કચ્છનો આજે પણ રોડ ખુલે તેવું જણાતું નથી, ત્યારે કાયમી કચ્છ મોરબીનો વ્યવહાર હાલ 2 દિવસથી બંધ થઈ ગયો છે. આ બાબતે વાત કરીએ તો મોરબી જિલ્લામાં સરાચર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે નદીઓ સહિત નાના મોટા વોકળા અને નાના પૂરો આવ્યા છે, જે પાણી નહીં સમાતા પાણીએ તો એનો માર્ગ કરી લીધો છે, જેમાં રોડ ઉપરના નાલા તોડી પાણી વહેતું થયું છે. તો ઘણા બધા ગામડામાં ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, જેમાં માળિયા તાલુકાના વિદરક ગામે કપાસ સહિતના થયેલા વાવેતર નાશ પામ્યા છે. ઘસમસતા પાણીએ મૂળિયાથી છોડ ઉખેડી ફેંકી દીધા છે. જ્યારે સુલતાનપુર ગામે મચ્છુ નદીના પાણી ફરી વળ્યા છે, જ્યાં પણ ખેતરોમાં પાણી ભરાયા હોવાથી પાક નાશ થઈ જવાની ભીતિ ઊભી થઈ છે. આમ ખેડૂતોના મોઢે આવેલો કોડિયો છીનવાઈ ગયો છે. જ્યારે અમરાણ જીવાપર રોડમાં નાલાની બાજુમાં રોડમાં ગાબડું પડીને પાણી વહેતું થયું છે અને રોડ ધોવાઈ ગયો છે, જ્યાં વાહન વ્યવહાર બંધ થઈ ગયા છે. આ રીતે મોરબી જિલ્લામાં 28 જેટલા રોડ બંધ થઈ ગયા છે. વહીવટીતંત્રએ વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરી છે, ત્યારે જનજીવન ઉપર અસર થઈ છે. વીજતંત્રના બેદરકારીને કારણે વીજ પુરવઠો વારંવાર બંધ થઈ જાય છે. સતત વીજ પુરવઠો અવરજવર થાય, જેથી વીજ ઉપકરણોનું નુકસાન થઈ રહ્યાનું જણાવવા મળ્યું છે. લોકોની ફરિયાદ ઉઠી છે. આ મેઘરાજા ખમૈયા કરે તેવું લોકો પ્રાર્થના કરી રહ્યા છે. શ્રીકાંત પટેલ, મોરબી.